તોફાની અને ગુનેગારો પર હવે ઉત્તર પ્રદેશની તર્જ પર કાર્યવાહી કરવામાં આવશે ગુજરાતમાં પણ. બાપુનગર અને રખિયાલમાં આતંક મચાવનારા ફઝલના પહેલા ટાંટિયા તૂટ્યા. ફઝલના પહેલા ટાંટિયા તૂટ્યા બાદ હવે મકાનો પણ તૂટશે. આરોપી ફઝલના 3 મકાનો પર બુલડોઝર ફરી વળશે. 2019થી 3 વખત નોટિસ બાદ હવે ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફરી જશે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ની ગુનેગારોને સ્પષ્ટ ચેતવણી, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કુશાંગ સોની. કુશાંગ, ગુનેગાર જેના ઉપર પહેલા કાર્યવાહી તો કરવામાં આવી, ટાંટિયા તો ભાંગી નાખવામાં આવ્યા અને હવે મકાન પણ, આ પહેલા 3 વખત નોટિસ આપી દેવામાં આવી છે. ગુનેગારોને કઈ રીતની ગૃહ રાજ્યમંત્રીની ચેતવણી અને રાજ્ય સરકારની શું કાર્યવાહી?
જો ચેતવણી તો પહેલાં જ આપવામાં આવી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદો હાથમાં લીધો તો જોવાવાળી થશે. અને આ જ પરિસ્થિતિ હવે અમદાવાદ શહેરમાં આકાર લેવા જઈ રહી છે, જ્યારે બાપુનગર રખિયાલ વિસ્તારમાં લગભગ 3 દિવસ પહેલાં ફઝલ શેખ નામના આરોપીએ પોલીસને પહેલાં પડકાર આપ્યો, તે બાદ પોલીસે તેની કેવી સરભરા કરી, તેના ટાટિયા તોડી નાખ્યા અને હવે વારો છે તેના ગેરકાયદે બાંધકામનો. આપણે દ્રશ્યો અહીંયા આગળ બતાવીશું જે રખિયાલ ચાર રસ્તા ખાતે તેના દ્વારા બનાવવામાં આવેલું જે મકાન છે ત્યાં આગળ થોડાક સમયની અંદર બુલડોઝર ફેરવવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે અને તેની પહેલાં પોલીસનો મોટો બંદોબસ્ત છે તે અહીંયા આગળ ખડકી દેવામાં આવ્યો છે. જોકે કાનૂની દ્રષ્ટિએ જોઈએ તો વર્ષ 2019માં અમદાવાદ મહાનગરપાલિકાએ સરકારી પ્લોટ ઉપર કબજો મેળવવા માટે નોટિસ પણ આપી હતી, પરંતુ આ અસામાજિક તત્વ ફઝલ શેખ તરફથી તેને કોઈ ગંભીરતા ન લેવામાં આવી અને આખરે જ્યારે તેણે હવે કાયદો હાથમાં લીધો છે ત્યારે અહીંયા આગળ જોઈ શકાય છે મોટી માત્રામાં, મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત અહીંયા આગળ ખડકાયો છે. થોડી ક્ષણોની અંદર તેના ત્રણે ત્રણ મકાન છે તેના પર બુલડોઝર ફેરવવાની કામગીરી કરવામાં આવશે અને તે પરિસ્થિતિ પણ અહીંયા આગળ જોઈ શકો છો. શેડ નખાવાના પણ ઠેકાણા નથી, કાચા શેડ છે અને તેમાં પણ ફઝલ શેખ નામનો જે આ અસામાજિક તત્વો લુખ્ખો છે તેણે સીસીટીવી કેમેરા અહીંયા આગળ લગાડેલા છે. તેના 3 ઘર છે, અમે તમને ત્રણે ત્રણ ઘર અહીંયા આગળ આપણે બતાવીશું. આ તેનો પહેલો શેડ છે કે જ્યાં આગળ તેનું ઘર હતું. પાછળના પણ દ્રશ્યો આપણે બતાવીશું જ્યાં આગળ અન્ય મકાન તેનું આવેલું છે અને તેને પણ તોડવાની કામગીરી છે તે અહીંયા આગળ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવશે. પોલીસની સામે આંખ ઉપાડનારની કયા પ્રકારની હાલત થાય છે તેનું ઉદાહરણ આ જે શહેર પોલીસ છે તેના તરફથી આપવામાં આવશે. આ અન્ય તેના મકાનો છે કે જ્યાં આગળ પણ તે રહેતો હતો અને આ તમામ સ્થળને ખાલી કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ પહેલાં નોટિસ આપી હતી, પરંતુ તે નોટિસ બાદ પણ ન તો ગેરકાયદે બાંધકામ તૂટ્યા કે ન તો જે ફઝલ શેખ છે તેની કોઈ હરકતમાં સુધારો થયો. તેના કારણે થઈને એસ્ટેટ વિભાગની ટીમો અને તેની સાથે પોલીસનો મોટો કાફલો અત્યારે અહીંયા આગળ પહોંચ્યો છે. જેસીબીની મદદથી તેના ત્રણે ત્રણ મકાનો છે તે તોડવાની કામગીરી કરવામાં આવશે અને ત્રણે ત્રણ ઘરો છે ત્યાં આગળ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે. અંદર પણ તમામ જે વખરી છે તેને પણ કાઢવા દેવાનો સમય આપવામાં આવ્યો નથી. 2 દિવસ પહેલાં પણ આપણે જોયું હતું કે જે ફઝલ છે તેની કેવા પ્રકારની સરભરા કરવામાં આવી, જે નશાની હાલતમાં પોલીસને ચપ્પુ બતાવતો હતો અને પોલીસને ફરજિયાત પીસીઆરમાં બેસવા માટે ફરજ પાડી હતી, તેના ચાલવાના પણ ઠેકાણા નહોતા. અને હવે પરિસ્થિતિ એ પ્રકારની છે કે ગુજરાતમાં પણ ઉત્તર પ્રદેશવાળી એટલે કે યોગી આદિત્યનાથની પદ્ધતિ હવે ગુજરાતમાં અમલવારી થવા જઈ રહી છે, કારણ કે અગાઉ ગૃહમંત્રી પોતે પણ નિવેદન આપી ચૂક્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જો કાયદો હાથમાં લીધો તો ઊભા રહેવાના પણ ઠેકાણા નહીં રહે. અને તે પરિસ્થિતિઓ જોઈ, તે પરિસ્થિતિ તો આપણે તમામે જોઈ, પણ હવે તેનું મકાન છે તે અહીંયા આગળ તૂટવાની શરૂઆત થવાની છે અને તેની પહેલાં અત્યારે 3થી 4 જેટલા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ છે, હથિયારધારી પોલીસ છે, તેને અહીંયા આગળ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ પાછળના પણ દ્રશ્ય જોશો, સર્કલ ઉપર જે હથિયારધારી પોલીસો છે તે અહીંયા આગળ ગોઠવાઈ છે અને કોઈ પણ અસંવેદનશીલ મુદ્દો ઉઠે નહીં તેના માટે થઈને પોલીસને લાકડી અને હેલ્મેટ પણ અહીંયા આગળ આપવામાં આવે છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ તમામ આખી જે ઘટનાક્રમ છે તે વખતે અહીંયા આગળ હાજર રહેશે અને અત્યારે વ્યૂહરચના બનાવવામાં આવી રહી છે કે કઈ રીતે શાંતિપૂર્ણ માહોલમાં આ જે ડિમોલિશનની કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવે, કારણ કે આ ચાર રસ્તા આપને બતાવીશું કે જ્યાં આગળ આ ઘટના બની હતી. જે ફઝલ શેખ હતો તેને પોલીસને પીસીઆરમાં બેસાડી અને ફરજિયાત રવાના થવા માટે ની ઘટના હતી તે આખી અહીંયા આગળ કરી હતી અને લગભગ 100 મીટરની અંતરમાં તેનું જ્યાં ઘર આવેલું છે ત્યાં હવે બુલડોઝર ફેરવવાની કામગીરી છે તે પ્રશાસન તરફથી કરવામાં આવશે. ઉદાહરણરૂપ દાખલો અને તેની સાથે ચેતવણીરૂપ પણ દાખલો કે જ્યાં સુધી તમને તક આપવામાં આવે ત્યાં સુધી કાયદામાં રહેવું, સુધરેલું રહેવું અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન કરવી, કારણ કે જો કાયદો હાથમાં લીધો તો પછી જે પણ પરિણામ આવશે તે માત્ર ને માત્ર તમારે ભોગવવા પડશે. અહીંયા આગળ ઉચ્ચ અધિકારીઓ પણ જોઈ શકાય છે, પોલીસના પીઆઈ, એસીપી કક્ષાના અધિકારીઓ છે તે પણ જોઈ શકાય છે અને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી પણ ત્વરિત આ નિર્ણય કરવામાં આવ્યો છે, કારણ કે અગાઉ તેમને નોટિસો આપેલી હતી વર્ષ 2019માં, કારણ કે સરકારી જમીન છે અને તેની પર આ જગ્યા છે તેની પર લગભગ 200થી 250 જેટલા ગેરકાયદે બાંધકામો છે, ઝૂંપડા છે તે બાંધી દેવામાં આવ્યા છે. અત્યારે આ જે આરોપી છે ફઝલ શેખ, તેનું મકાન તોડવામાં આવશે અને તે બાદ તેની પાછળ રહેલા અન્ય જે મકાનો છે જે પણ ગેરકાયદે બનાવવામાં આવેલા છે તેને તબક્કાવાર તોડવાની કામગીરી અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવશે.